નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી તાલુકામાં છેલ્લા વીસ દિવસથી વરસાદે વિરામ લીધા બાદ સાવલી તાલુકામાં ઉકળાટ અને બફારાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા, પરંતુ ધરતીપુત્રોને વરાપ મળતા પોતાના ખેતરોમાં વાવણી તરફ વળ્યા હતા. ખેતરો તૈયાર કરી વરસાદની કાગડોળે રાહ જોતા હતા અને ગત રાત્રિ દરમિયાન બે વાગ્યાથી સતત વરસાદ વરસી રહ્યો હતો. ગત રાત્રિ બે વાગ્યાથી રવિવાર બપોરે ત્રણ વાગ્યા સુધીમાં એક ઇંચ વરસાદ નોંધાયો હતો અને મોસમનો કુલ વરસાદ ચારસો ઓગણસાઠ મિલીમીટર નોંધાયો હતો. ખેતરોમાં પાણી ભરાયા હતા. સાવલી, ગોઠડા, લસુંદરા, ઉદલપુર, વરસડા, સાઢાસાલ, વાલાવાવ અને દેસર સહિતના ગામોમાં મોડી રાત્રિ દરમિયાન મેઘરાજા મહેરબાન થતાં ખેડૂતોમાં હરખની હેલી જોવા મળી હતી. સાવલી નગરમાં માર્ગ ઉપર પાણી વહેતા જોવા મળ્યા હતા. ક્યાંક ધીમી ધારે વરસાદ વરસ્યો છે તો કેટલા વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેને કારણે સમગ્ર પંથકમાં તાજગીભર્યા વરસાદી માહોલ છવાયો છે અને વાતાવરણમાં ઠંડક પસરી છે. દિવસભર આકાશમાં વાદળોના ગાઢ દિબાંગો વચ્ચે અંધારું છવાયું હતું અને વેળા વેળાએ થતા ઝાપટાએ વાતાવરણમાં ઠંડક પસરી હતી. ખેતીકામ માટે આ વરસાદ ખેડૂતો માટે આશાજનક માનવામાં આવી રહ્યો છે. હવામાન વિભાગના અનુમાન મુજબ આગામી ચોવીસ કલાકમાં પણ આવા જ પ્રકારની હળવાથી મધ્યમ ઝાપટાવાળા વરસાદની આગાહી કરી છે. શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલથી લોકોમાં ખુશી જોવા મળી હતી. રિપોર્ટર સતીશ પરમાર, સાવલી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.